તો વ્યારાના પેરવડ ગામે જળબંબાકારની સ્થિતિ છે. પેરવડ ગામે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પેરવડ ગામમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદથી પેરવડ ગામે નદી પણ ગાંડીતૂર બની છે. પેરવડ ગામ તાલુકા છે વ્યારા, કે વ્યારાનું પેરવડ ગામ છે કે જ્યાં તમે દ્રશ્યો જોઈ શકો છો, નદીના દ્રશ્યો છે કે જ્યાં ઉપરવાસમાં સતત વરસાદ વરસ્યો તેને લઈને જળભરાવ પણ થયો છે અને ઉપરવાસમાંથી વરસાદને કારણે જળસ્તરમાં પણ વધારો થયો છે. જળબંબાકારની સ્થિતિ છે. આ વ્યારાનું પેરવડ ગામ છે કે આખે આખું જળમગ્ન થયું છે.
તાપી જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજાએ તોફાન મચાવ્યું છે. આપ જોઈ શકો છો, આ ઝાંખરી નદીના દ્રશ્યો છે. વ્યારા તાલુકાના પેરવડ ગામે નજીક પેરવડ ગામે જે બ્રિજ આવ્યો છે એ બ્રિજને અડીને પાણી જઈ રહ્યું છે અને પાણીનો પ્રવાહ એટલો ધસમસતો પ્રવાહ આવી રહ્યો છે કે નદીમાં જાણે ઘોડાપૂર એવા દ્રશ્ય સામે દેખાઈ રહ્યા છે, દેખાઈ રહ્યા છે. ત્યારે હાલ તો કિનારેના લોકોને સંદેશની ટીમ સતર્ક રહેવા માટે જણાવી રહી છે, કારણ કે હાલ ઉપરવાસમાં પણ સતત વરસાદ શરૂ છે, વરસાદ ચાલુ છે અને નદીનું જળસ્તર છે તે સતત વધી રહ્યું છે. ત્યારે સંદેશ અપીલ કરી રહ્યો છે કે કિનારે આવતા જે ગામો છે તેના લોકો સતર્ક રહે. અનુપમ, Sandesh News, તાપી.